જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા બ્લોગમાં સ્વાગત છે. આજે નેચરલ લુક લઈને આવી છું. સોરી, માફ કરજો, ચશ્મા ચેન્જ કર્યા છે, ગમતા નથી પણ મારે પહેરવા પડે એમ છે કે પહેલાં ચશ્મા મારા તૂટી ગયા એટલા માટે. બરાબર, ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાને નાસ્તો ધરી દીધો છે, હજી લીધો નથી, ભૂલી ગઈ. મહારાજ માફ કરજો દયાળુ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ ભગવાન. ભગવાનને નાસ્તામાં હતું મોહનથાળ, ચેવડો, દૂધ અને પાણી અને સાકર. રાઈટ, ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો દયાળુ? હે મારા વાલા. એટલે આજે છે ને માથું ચડ્યું છે, આવું ઠંડુ વેધર હોય ને એટલે કંઈક ને કંઈક કંઈક ને કંઈક થવાનું જ, બરાબર, ચાલ્યા રાખે. બરાબર. ચાલો તુલસીજીના દર્શન કરી લ્યો. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? હું અડતી નથી કેટલા એટલા મસ્ત બ્યુટીફુલ લાગે છે ને, એટલે મને અડવાનું મન નહીં થતું. મને અડવાનું મન નહીં થતું, સોરી હો. એટલા મસ્ત બ્યુટીફુલ લાગો છો તમે, બ્યુટીફુલ લાગે છે એટલે મને છે ને મન નહીં થતું અડવાનું. મેં કીધું વળી ક્યાંક શું કહેવાય એનો જુડો છે ને વિખાઈ જાય ને એટલા માટે. અડવા તો હોય આપણે કે અડીએ તો જ આપણને વાઇબ્રેશન આવે, ખબર ને તુલસીજીનો. ચાલો હવે અમે તમને અમારા બાલ્કનીના તુલસીજીના દર્શન કરાવી દઈએ. બહુ જ મસ્તના ઉગ્યા છે. ભલે વિન્ટર છે પણ વિન્ટર સ્ટાર્ટ થઈ ગયું છે, પાંદડા ખરી ગયા છે, પણ તો પણ તુલસીજી હજી છે. ભગવાનને કહું છું, પ્રાર્થના કરું છું, પ્લીઝ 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 રહેજો ને. જો આવી રીતે રહ્યા છે તુલસીજી હજી. હે મારા વાલા, thank you મારા વાલા, thank you ભગવાન, thank you Tulsiji, thank you. અહીંયા પણ નવા નવા, અહીંયા પણ આ પોટમાં પણ છે ને હજી ફરીથી ઉગે છે ને આ પોટમાં પણ છે, બરાબર. મેં છે ને તુલસીજીને છે ને સાલ ઓઢાડી દીધી હતી કે પ્લીઝ છે ને તમને ઠંડી લાગતી હશે એટલે યા માફ કરજો તુલસીજી. ચાલો ઠંડી બહુ જ ની છે, આપણે ઘરમાં જતા રહીએ ને. વેધર આવું છે બ્યુટીફુલ, ઓટમ છે એટલે બધા પાંદડા ખરી ગયા છે. આવી રીતે છે, પાંદડા બધા ખરી ગયા છે. ચાલો આજે અમે બનાવવાના છે રીંગણનું શાક. આપણને જે પ્રસાદીમાં આવ્યું છે ને રીંગણ, જે પ્રસાદીમાં રીંગણ આવ્યા છે ને આપણે એનું શાક બનાવશું. આજે શાક બનાવશું રીંગણ બટેટાનું, રાઈટ? તો રીંગણ બટેટાનું શાક આપણે છે ને બનાવવાના છે. તો રીંગણ પ્રસાદીના આવ્યા છે ને એ રીંગણ ને સાથે બટેટા મૂકશું એમાં, ને થોડી આ વાલોળ છે પ્રસાદીને આવી છે ને મૂકી દઈએ એમાં.
મને નથી આવી, પણ મારા મમ્મી લોકોને આવી હતી, તો એ લોકોએ મને આપી દીધી. પ્રસાદીની મને પણ આપી. અહીંયા છે ને ફ્રોઝન મસાલો, જે અન્નકૂટમાં મેં રીંગણનું શાક બનાવ્યું હતું ને, તો ફ્રોઝનનો મસાલો હતો. આવી રીતે ફ્રોઝન મસાલો હતો ને, તો એ જ રીંગણમાં ભરી દઈશ, કે નવો બનાવવાની નથી, નવો બનાવવાની નથી ને. એમાં બે બટેટા મૂકશું, બે કે ત્રણ બટેટા is enough yeah. Three રીંગણ છે એટલે 2થી 3 બટેટા, નાના નાના ઘણા. હું એકલી જ છું ને, બરાબર ને? ચાલો, હું શાક વઘારી લઉં. તેના માટે રીંગણ માટે જોઈએ છે આપણે આવી રીતે ધાણા ભાજી. પછી મસાલા માટે શું શું જોઈએ તમને બતાવું. મસાલા માટે શું શું જોઈએ ખબર? એમાં જોઈએ છે ધાણા ભાજી, પછી લાલ મરચું, આદુ મરચાં, પછી એમાં ધાણા જીરું પાવડર, પછી હું લિટલ બીટ મેથી પાવડર મૂકું જરાક જ, જ્યારે વઘારમાં, અત્યારે નહીં. એટલે આવી રીતે હું મૂકું છું ધાણા ભાજી, લાલ મરચું પાવડર, પછી હળદર, ધાણા જીરું, પછી એમાં લિટલ બીટ ગરમ મસાલો આપણે મૂકવાનો, થોડો ગરમ મસાલો મૂકવાનો. ને એમાં શું મૂક્યું હતું? આદુ મરચાં. આદુ મરચાં તો મૂકવાના જ, કે આદુ મરચાં કે મૂકીએ ને તો એનો સ્વાદ ફાઇન આવે. ને આદુ વધારે મૂકવાનું ભરેલા રીંગણ બનાવો ને એમાં. ને આપણે રીંગણ બનાવવાના છે, એટલે આવી રીતે છે ને વચ્ચેથી આવી રીતે સુધારી લેવાના, એટલે કે કટ કરી લેવાના. ને હું છે ને જ્યારે કટ કરું ને ત્યારે એમાં છે ને થોડું નિમક મૂકી દેવાનું. નિમક મૂકો ને તો એની કડવાશ જતી રહે રીંગણની. યા, આવી રીતે હું આવી રીતે બનાવું છું. તમે કેવી રીતે બનાવો પ્લીઝ કોમેન્ટ લખજો યા. ફોલો કરજો અમારી રેસીપી યા. મને આ વખતે આ રીંગણ પ્રસાદીમાં મળ્યા છે, એટલે પ્રસાદીમાં મળ્યા છે ને એટલે તો બનાવવા જ પડે ને, સાચી વાત ને? નિમક મૂકી દેવાનું. જો તમે સામે જ મૂકું છું નિમક, એટલે કોઈને એમ ના થાય જ્યોતિબેન ખોટું બોલે. યા, જો એ રીતે નિમક મૂકી દેવાનું. જો આવી રીતે છે ને આ મીઠાના પાણીમાં બોળી દેવાના 2થી 3 મિનિટ, એટલે બધો જ કડવાશ નીકળી જાય. રીંગણાનો જે કડવાશ હોય ને એ નીકળી જાય. જો આવી રીતે ઘણા બધા એમ કે છે, જ્યોતિબેન તમે રેસીપી શેર કરો, તો આ ફ્રોઝન મસાલો હતો ને, એટલે આજે ફ્રોઝન મસાલાની રેસીપી શેર કરી. એટલે કે ફ્રોઝન મસાલા જે મેં ફ્રીજમાં મૂકી દીધો હતો ને, એ મસાલો મેં કેવી રીતે બનાવ્યો ને તમને ખાલી કહી દઉં છું યા. તો એમાં છે ને ધાણા ભાજી, પછી આદુ મરચાં, ધાણા જીરું, લાલ મરચું, પછી એમાં છે ને હળદર ને આદુ મરચાં. અમે આદુ મરચાં ખાઈએ છીએ, અમે લસણ ખાતા નથી. અમે લોકો છે ને લસણ નથી ખાતા, એટલે અમે આદુ મરચાં મૂકીએ છે ને. આવી રીતે હું ને મીઠું પણ મૂકવાનું હે. મીઠું, મરચું, આદું, ધાણા જીરું પાવડર, હળદર, લાલ મરચું પાવડર બધું મૂકી, ધાણા ભાજી ફ્રેશ મૂકી ને પછી તેલ મૂકવાનું ને આદું વધારે મૂકવાનું, કેમ કે અમે લોકો લસણ નથી ખાતા, લસણ ડુંગળી અમે નહીં ખાતા, એટલે અમે મસાલામાં ના મૂકીએ, પણ લીટે બીટ ગરમ મસાલો તમે મૂકી શકો છો. ને તમે લોકો જો લસણ ખાતા હોય તો લસણવાળી ચટણી આમાં મૂકવાની. અમે નથી ખાતા એટલે અમે મૂકતા નથી.